નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક કરુણ અને ગંભીર પ્રકારનો વિડીયો. મિત્રો, હિન્દુ સંસ્કૃતિમાં કહેવામાં આવ્યું છે કે વ્યક્તિ જેવું કરે તેવું ભરે. આ વિચારને કેન્દ્રમાં રાખીને અનેક સુવિચારો, કાવ્ય પંક્તિઓ રચવામાં આવ્યા છે. દરેકમાં ભાવ એક જ છે કે વ્યક્તિ જેવા કર્મ કરશે તેવા જ તેને ફળ ભોગવવા પડશે અને તે ફળ તેણે અહીં પૃથ્વી ઉપર જ ભોગવવાના હોય છે. કોઈ સ્વર્ગ કે નર્કની વ્યવસ્થા નથી. પૃથ્વી પર જ સ્વર્ગ અને નર્ક મોજૂદ છે. ગીતામાં પણ એ જ વિચાર આપવામાં આવ્યો છે. કોઈને પણ દુઃખી કરો તો તેના જેટલા દુઃખ સહન કરવાની તૈયારી રાખવી પડશે, કારણ કે કોઈને દુઃખી કરશો તો તમારે પણ એટલું જ દુઃખી થવું પડશે. ઈશ્વર પણ આવા લોકોને મદદ કરતો નથી. આવો જ એક વિડીયો વાયરલ થયેલો છે, જેમાં એક દીકરો તેની પત્નીના કહેવાથી તેની માતાને વૃદ્ધાશ્રમમાં મૂકે છે અને વર્ષો જતાં તે દીકરાનો દીકરો તેની પત્નીના કહેવાથી તે જ વ્યક્તિને તે જ વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય છે. સમયની કરુણતા તો એ છે કે તેની પ્રથમ મૂકેલી માતા તે વૃદ્ધાશ્રમમાં જીવતી હોય છે અને દીકરાને જ્યારે દીકરાનો દીકરો ફરી પાછો વૃદ્ધાશ્રમમાં મૂકવા આવે છે ત્યારે એ મા દીકરાનું મિલન થાય છે અને ખૂબ જ કરુણ પ્રસંગ છે એ જોવા મળે છે. તો આ આખી ઘટનાને જોવા માટે આપણે જોઈએ એ વિડીયો. તો મિત્રો, આ હતો વિડીયો. આપણે પણ આપણા માતા પિતા અને વડીલોની સેવા કરવી જોઈએ. જો આપણે તેમનો તિરસ્કાર કરશું, તેમની સેવા નહીં કરીએ, તો આપણા બાળકો પણ આપણી સાથે એવું જ કરશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલમાં તમે હજુ જોડાયા ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સર્વ ખુશ રહો એવી ઈશ્વર પ્રાર્થના સાથે આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.